નમસ્કાર મિત્રો, ગુજરાતી યોજના ઉપર આપનું સ્વાગત છે. PM પોષણ મધ્યાહન ભોજન યોજના હેઠળ બોટાદ જિલ્લાની અંદર તાલુકા કક્ષાએ MD સુપરવાઇઝરની 4 જગ્યાઓ બહાર પાડવામાં આવેલી છે. તેની માહિતી આજના વિડીયોમાં આપણે મેળવી લઈએ. બોટાદ જિલ્લામાં PM પોષણ મધ્યાહન ભોજન યોજના હેઠળ 11 માસના કરાર આધારિત જગ્યા ભરવાની જાહેરાત આપવામાં આવેલી છે. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી તાલુકા કક્ષાની કચેરીમાં 11 માસના કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની જગ્યા માટે અરજી આવકાર્ય છે. જગ્યાનું નામ છે તાલુકા કક્ષાએ તાલુકા MD સુપરવાઈઝર. જગ્યાની સંખ્યાની વાત કરીએ તો 4. માસિક મહેનતાણું 25,000 રૂપિયા આપવામાં આવશે. મધ્યાહન ભોજન યોજનામાં તાલુકા કક્ષાએ તાલુકા MDM સુપરવાઇઝરની 11 માસના કરાર આધારિત ભરતી માટે પસંદગી કરવા માટે યોગ્ય લાયકાતો અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી graduate in home science, food and nutrition સાયન્સની ડિગ્રી, ઉમેદવારના કોમ્પ્યુટરના જ્ઞાનની ચકાસણી પ્રેક્ટિકલ ટેસ્ટ લઈને કરવામાં આવશે. અનુભવની વાત કરીએ તો 2 થી 3 વર્ષનો વહીવટી કામગીરીનો અનુભવ હોવો જોઈએ. મધ્યાહન ભોજન યોજનાના અનુભવને પ્રથમ અગ્રતા આપવામાં આવશે. વયમર્યાદા, અરજી કરવાની છેલ્લી તારીખે ઉંમર 18 વર્ષથી ઓછી કે 58 વર્ષથી વધુ ન હોવી જોઈએ. અરજી ફોર્મ તેમજ નિમણૂક માટેની લાયકાત અને શરતો અંગેની વધુ માહિતી જિલ્લા પુરવઠા અધિકારી કચેરી, PM પોષણ યોજના, કલેક્ટર કચેરી, પ્રથમ માળ, સી વિંગ, જિલ્લા સેવા સદન, ખસ રોડ, બોટાદ ખાતેથી તથા botad.nic.in પરથી મેળવી શકાશે. નિયત નમૂનામાં જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસમાં અરજી રૂબરૂમાં સાદી ટપાલ કે રજિસ્ટર્ડ પોસ્ટ, એડી સ્પીડ પોસ્ટથી મોકલી આપવાની રહેશે. નિયત સમય બાદ મળેલ અરજીઓ માન્ય ગણાશે નહીં. અરજી કરતા પહેલા ઉમેદવારે આ જગ્યા માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા પહેલા વાંચી લેવી. આ જગ્યાઓ અંગેની પસંદગી યાદી જિલ્લા પુરવઠા અધિકારી શ્રીની કચેરી, PM પોષણ યોજના બોટાદની કચેરીના નોટિસ બોર્ડ ઉપર મૂકવામાં આવશે. મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોના ઇન્ટરવ્યુ અને પ્રમાણપત્રોની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી કચેરી, PM પોષણ યોજના બોટાદ દ્વારા લેખિતમાં જણાવવામાં આવશે. જિલ્લા પુરવઠા અધિકારી કચેરી, PM પોષણ યોજના બોટાદ, તારીખ 22/2/2025ના રોજ આ જાહેરાત પ્રસિદ્ધ થયેલી છે. જીકે મકવાણા છે, જે જિલ્લા પુરવઠા અધિકારી, PM પોષણ યોજના બોટાદ.
વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આનું અરજી ફોર્મ પણ તમને મળશે. કરાર આધારિત ભરતી માટેનું આ અરજી ફોર્મ છે. અરજી કરેલ હોય તે જગ્યાનું નામ, અહીંયા તમારે જગ્યાનું નામ લખવાનું છે. અરજદારનું પૂરું નામ લખવાનું છે, પહેલા અટક લખવી. પત્ર વ્યવહારમાં સરનામું જે તમારું કાયમી હોય એ જ લખજો. મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પણ લખજો. જન્મ તારીખ, જાતિ અને શૈક્ષણિક લાયકાત આની અંદર તમે ભરી શકો છો. સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ તેમજ લાયકાત તેમજ CCC તેમજ અનુભવના પ્રમાણપત્રોની નકલો સાથે બીડવવાની રહેશે. CCC પરીક્ષાની વિગત પણ અહીંયા લખવાની છે. અનુભવ, વહીવટી કામગીરીનો જે અનુભવ હોય તે લખવાનું. મધ્યાહન ભોજન યોજનાની કામગીરીનો અનુભવ અહીંયા તમે લખી શકો છો. કોમ્પ્યુટરની જાણકારી અને અન્ય તમારી જોડે કંઈક વિશેષ હોય તો તે તમે લખી શકો છો. બાંયધરી પત્ર, તો અરજીમાં દર્શાવેલ તમામ વિગતો સાચી અને ખરી છે અને પાછળથી કોઈ માહિતી ખોટી જણાશે તો કચેરી દ્વારા મારી સામે જે કંઈ પગલાં કે કાર્યવાહી કરવામાં આવશે તે મને બંધન કરતા રહેશે. અહીંયા ઉમેદવારની સહી કરીને આ અરજી તમે કરી શકો છો. આ આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આ ફોર્મ મૂકવામાં આવશે. આ વીડિયો સારો લાગ્યો હોય તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી શકો છો.